તો મિત્રો, આપણે એક ફૂડ બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. તો welcome to the blog. તો આજે આપણે બનાવવાના છીએ, માનસી છે ને, આપણે PaneerChili બનાવવાની છે. તો આપણે ફૂડ બ્લોગ કાઇન્ડ ઓફ બનાવવાના છીએ. તો તમારો પહેલાં તો ખૂબ ખૂબ આભાર. તો બસ આવો ને આવો સપોર્ટ દેતા રહ્યો તમે. આપણે બહુ મોટી એટલી એક્સપેક્ટેશન નથી, આપણે ખાલી છે ને તમને એવું કન્વે કરવાનું છે કે આપણે કેનેડામાં છે ગુજરાતી લોકોની લાઈફસ્ટાઈલ કેવી હોય. તો એ આપણે મોટામાં મોટો એવો પ્રયાસ છે કે આપણે તમને બતાવીએ કે ગુજરાતી લોકો કેનેડામાં કેવી રીતે રહેતા હોય. અને બાકી તમારે જો કાંઈ બી અલગ વસ્તુ જોવી હોય તો તમે ડેફિનેટલી કોમેન્ટમાં બતાવો કે તમને શું શું વસ્તુઓ છે, કઈ કઈ જાતની રેસીપી છે, કઈ કઈ જાતના ક્વેશ્ચન છે, એ બધી વસ્તુ આપણે તમને બ્લોગમાં લઈને આવશું. આ બ્લોગ બહુ નાનામાં નાનો બનશે કે તમને બહુ મજા આવે અને એન્ટરટેનિંગ રહે. તો ડેફિનેટલી આ બ્લોગને છે તમે લાઈક કરો અને આ બ્લોગને વધુમાં વધુ તમે શેર કરો, કે અગર તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ બી કરી દો અને બાકી તમે આ બ્લોગને શેર કરો કે આપણે વધારે સપોર્ટ મળે. તો ચાલો, આપણે હવે પનીર ચીલીની રેસીપી છે આપણે કેનેડામાં બનાવીએ છીએ, તો જોઈએ છે કે આપણે અહીંયા PaneerChili કેવું ખાવા મળે છે. બાકી તમે તમારો જે બી ઓપિનિયન હોય એ કોમેન્ટમાં બતાવશો અને આપણે જાણીશું કે તમને શું લાગ્યું અને કેવું લાગ્યું. તો ચાલો શરૂ કરીએ. હા,
ચાલો, તો આપણે તૈયારી કરી લીધી છે. આ પનીર કાપી લીધું છે, આ જિંજર ગાર્લિકને મેં ક્રશ કરી નાખ્યું છે, કેપ્સિકમ અને અનિયનને આવી રીતે ડાઈઝમાં કાપી નાખી છે, અને આ ખાલી લાલ મરચું પાવડર હોય એને પાણીમાં ખાલી ઓગાળીને રાખ્યું છે. તો આ પનીરમાં આપણે નાખશું, પહેલાં પનીરને કોટ કરશું. તો આ લાલ જે મરચાંનું પાણી છે એ નાખશું થોડુંક, થોડાક બ્લેક પેપર, મીઠું, થોડીક શેઝવાન ચટણી,
જો આપણે અહીંયા શેઝવાન ચટણી છે, ચિંગ્સની શેઝવાન ચટણી જે આપણે ઇન્ડિયામાં મળતી હોય ને, ચિંગ્સની અહીંયા બી મળે છે.
ચિંગ્સવાળાની, ચિંગ્સવાળાનું ફ્રીમાં પ્રમોશન થયું. અને
ચિંગ્સવાળા જો તમારે અગર પ્રમોશન માટે જોતું હોય તો અમને કોન્ટેક્ટ કરો.
આપણી પાસે બધું ચિંગ્સની જ વસ્તુ છે જો.
બધી ચિંગ્સની વસ્તુઓ છે, જો ઇન્ડિયાથી સ્પેશિયલી ઇમ્પોર્ટ કરેલી વસ્તુઓ.
હા, ખાલી શેઝવાન ચટણી જ અહીંથી લીધી છે. પછી આમાં આપણે નાખશું કોર્નફ્લોર. પછી મિક્સ કરીને એકવાર સરખી રીતે મિક્સ થઈ જાય એટલે ફરી પાછો થોડોક કોર્નફ્લોર નાખશું બીજું કોટિંગ કરવા માટે.
ચાલો, આ પનીરનું કોટિંગ થઈ ગયું છે વ્યવસ્થિત. હવે આપણે આને, મેં અહીંયા તેલ ગરમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું, જુઓ થઈ ગયું છે.
ઓલરેડી આ તેલ છે એ મૂકી દીધેલું હતું, એટલે આપણે તેલ આવી ગયું છે ઓલરેડી.
હવે
અહીંયા તમે આ જોઈ શકો છો, આ વાળું છે એમાં આપણે હાઈ રાખેલું છે, તો એના માટેનો આ છે ગેસ.
આજે કોટિંગ કરેલું જે પનીર છે એ બધુંય આમાં નાખી દેશું. થોડું મીડિયમથી હાઈ ઉપર જ રાખવાનું છે, કેમ કે પનીર નાખીએ એટલે તેલ થોડુંક ઠરી જાય. જો આ હવે આવી રીતે થોડુંક ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને તળવાનું છે અને પછી આપણે એને કાઢી લેશું. ચાલો, તો થોડુંક ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયું છે. ગ્રેવીમાં જશે એટલે ચોટેલું છે ને આપે આપ નીકળી જશે. આપણે એને કાઢી લઈએ. આપણે આ કોટ કરેલા પનીરને એર ફ્રાયમાં કે એમાંય કરી શકીએ, પણ મેં કોઈ દિવસ કર્યું નથી એટલે આપણે ખોટો અખતરો અત્યારે જમવા ટાણે ન કર્યો, એટલે તેલમાં તળી લીધું. બાકી એર ફ્રાયમાં કરી શકીએ, કેમ કે મંચુરિયન અમે એકવાર એર ફ્રાયમાં બનાવ્યા હતા. જો મંચુરિયન થઈ જતા હોય તો આ તો પનીર છે, પાકવાનો તો કાંઈ સવાલ નથી, એટલે એ થઈ જ જાય. પણ ખોટું બગડે, ચવળ થઈ જાય એના કરતાં ખોટો એક્સપેરિમેન્ટ ન કર્યો. તમે કોઈ કર્યું હોય તો કમેન્ટમાં કહેજો થાય કે ન થાય, તો બીજી વાર એવી રીતે ટ્રાય કરશું.
તો આ બધા ફ્રાય થઈ ગયા છે બધા પનીર, તમે જોઈ શકો છો. અહીંયા આપણે બધી વસ્તુ વેજીટેબલ્સ, બેલ પેપર્સ, ઓનિયન્સ એ બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે બધા વસ્તુ મસાલા અને અહીંયા આપણે તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે
એમાં આપણે પહેલાં નાખશું ગાર્લિક ને જિંજરની પેસ્ટ. પેસ્ટ તો નહીં સાવ, પણ થોડું આવી રીતે કરેલું, એટલે ચાઇનીઝ વસ્તુમાં આવી રીતે સારું લાગે થોડું. આ થોડુંક ધીમા તાપે કરવાનું, કેમ કે ગાર્લિક તરત જ બળી જાય. બહુ સોંતાડવા નથી દેવાનું, ખાલી ગાર્લિકનો કાચો ટેસ્ટ વયો જાય એટલે એમાં આપણે અનિયન નાખી દેશું.
હવે બાકીની બધી વસ્તુ હાઈ ફ્લેમ ઉપર જ કરવાની છે, કેમ કે આ ચાઇનીઝ વસ્તુ એવી છે કે જેમાં બધું બહુ ગળવા ન દેવાનું હોય, થોડોક ક્રંચ બધા શાકભાજીનો હોય તો વધારે સારું લાગે. એટલે હવે આમાં જ હારે આપણે આને થોડુંક વધારે થતા વાર લાગે એટલે બેલ પેપર્સ અહીં નાખી દેશું. જો થોડાક અનિયન ને બેલ પેપર્સ બે થઈ જાય એટલે હવે બધાય સોસ ને મસાલા નાખશું. થોડુંક મીઠું, મીઠું બહુ ઓછું નાખવાનું કેમ કે સોસમાં ને એમાંય હોય જ છે. થોડીક શેઝવાન ચટણી, તમારા ટેસ્ટ પ્રમાણે તીખું કે જેવું ગમે એ રીતે નાખવાનું છે. પછી સોયા સોસ, પછી red chilli sauce, green chilli sauce,
બધા છીંગના મસાલા આપણે ઇન્ડિયાથી સ્પેશિયલ ઇમ્પોર્ટ કરેલા છે.
થોડાક બ્લેક પેપર્સ, ટોમેટો કેચઅપ અને થોડુંક પાણી. ડ્રાય PaneerChili બનાવવાનું છે એટલે થોડુંક જ પાણી નાખવાનું છે. હવે બધું હલાવી દઈશું એકવાર. થોડુંક વિનેગર, આ થોડું કોર્નફ્લોરની સ્લરી બનાવી છે, થોડીક જ નાખવાની છે પહેલાં, પછી જરૂર લાગે ને વધારે પાણી લાગે તો ખાલી ઘટ કરવા માટે નાખવાનું. 2 થી 3 ચમચી આ કોર્નફ્લોરની સ્લરી નાખીને આપણે જે આ પનીર તળ્યા છે એ આમાં નાખી દઈશું બધાય. અને હલાવી દઈશું. હવે તમને જરૂર લાગે તો તમે પાછી કોર્નફ્લોરની સ્લરી નાખી શકો ગ્રેવી ઘાટી કરવા માટે, પણ આમાં આપણે એટલી ગ્રેવી કંઈ વધી નથી, બરોબર થઈ ગયું છે. તો હવે આપણે આને વધીને અડધી કે 1 મિનિટ સુધી થવા દેશું, બધું મિક્સ થઈ જાય પ્રોપર ત્યાં સુધી. ચાલો તો બંધ કરી દઈએ, સર્વ કરી દઈ.
ચાલો, તો આપણું ચીલી પનીર રેડી થઈ ગયું છે. જોઈએ આપણે કે કેવો ટેસ્ટ છે. જોઈએ, ગરમ છે એકદમ, બહાર જેવું બન્યું છે. કેવું છે?
જબરજસ્ત.
તો તમને રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર કહેજો. જો સારી લાગી હોય તો તમે પણ ટ્રાય કરજો. તમને બીજી કોઈ
મિત્રો, આપણે છે ને તમે મિનિમમ આ બધી વસ્તુ કાંઈ બી જાતના તમને વ્લોગ્સ અગર સારા લાગે તો એટ મિનિમમ તમે આ વસ્તુને લાઈક કરો, 10 જણાને શેર કરો, કારણ કે આપણે 1000 સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું જે સપનું છે એ પૂરું થઈ શકે. અગર ન થાય તો બી આપણે આપણા આ બધા બ્લોગ બનાવવાના જે એફર્ટ્સ છે ચાલુ રહેશે, કારણ કે આપણો એક શોખ છે લોકોને બતાવવાનો કે કેનેડામાં ગુજરાતી લોકો જે ઇન્ડિયાથી અહીંયા આવેલા હોય એ લોકોની લાઈફ કેવી રીતે હોય. અને આપણે એવું નથી કે આપણે બધી સારી વસ્તુ જ બતાવવાની છે, ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણે અહીંયા છે ને ગુજરાતીઓ અહીંયા કેનેડામાં આવીને મિસ કરતા હોય છે. પ્લસ ઘણી બધી વસ્તુઓ એવી બી હોય છે કે લોકો અહીંયા આવીને છે ને ઘણી બધી મિસ્ટેક બી કરતા હોય છે. તો એ બધી વસ્તુ ઉપર આપણે બ્લોગ બનાવશું, વિડીયોઝ બનાવશું, ઇન્ફોર્મેટિવ વિડીયોઝ બનાવશું, ફૂડ બ્લોગ બનાવશું, લાઇફસ્ટાઇલ વિડીયોઝ બનાવશું, ટ્રાવેલ બ્લોગ્સ બનાવશું. તો એમાં તમને રિયાલિટી જાણવા મળશે કેનેડાની રિયાલિટી શું છે. તો એના માટે તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં કહેજો. અને બીજી કોઈ રેસીપી તમને જાણવી હોય, શીખવી હોય તો એ પણ કમેન્ટ કરજો, આપણે એ પણ બનાવશું. અને ચાલો તો બાય.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.